તે સમયે દશરથ રાજાએ મહાજન મંત્રીઓને બોલાવ્યા છે અને મંત્રીઓને બોલાવીને કહ્યું છે, ગુરુદેવની આજ્ઞા થઈ છે, તમારી ઈચ્છા હોય તો હું રામને રાજ્યાભિષેક કરું. દશરથ મહારાજ એવું માને છે, અયોધ્યાનું રાજ મારું નથી, પ્રજાતંત્ર રાજ છે. પ્રજાની ઈચ્છા હોય તો જ હું રામને રાજ્યાભિષેક. બધાને બોલાવીને પૂછે છે, તમને ગમે છે? બધાએ પ્રસન્ન થઈને કહ્યું, અમને બધાને બહુ ગમે, અમે સંકોચના લીધે બોલતા નહોતા, રામને રાજ્યાભિષેક થાય બધાની ઈચ્છા છે. મહાજન મંત્રીઓએ સંમતિ આપી છે. આજે દરબારમાં નિર્ણય થયો, આવતીકાલે રામને રાજ્યાભિષેક કરો. એક સેવક દોડતો દોડતો ગયો, કૌશલ્યાજીને કહ્યું, કાલે રામને રાજ્યાભિષેક થવાનો છે. કૌશલ્યાજીને આનંદ થયો. નોકરોને દાસીઓને હાથમાં જે કંઈ આવે તે આપે છે. કાલે મારા રામને રાજ્યાભિષેક થવાનો. રામજીના રાજ્યાભિષેકમાં વિઘ્ન આવ્યું છે, એ રામજીની ઈચ્છાથી જ આવ્યું છે, એમાં કોઈનો દોષ નથી. રામજીની ઈચ્છા છે રાવણ જીવે ત્યાં સુધી મારે રાજા થવું નથી. રામજીની ઈચ્છાથી જ આ વિઘ્ન આવ્યું છે. સંતો એવું વર્ણન કરે છે, રામ રાજ્યાભિષેકમાં વિઘ્ન આવ્યું એનું કારણ કૌશલ્યાજીની થોડી ભૂલ થઈ. કૌશલ્યાજીએ ભૂલ કરી તેથી રામને રાજ્યાભિષેકમાં વિઘ્ન આવ્યું. કૌશલ્યાજી ઘરના નોકરોને દાસીઓને જે માગે તે આપે. કૌશલ્યાજીની ખાસ એક દાસી હતી, રામને જે રમાડતી હતી, રામને જેણે મોટો કર્યો હતો. કૌશલ્યામાએ ગળામાંથી નવરત્નનો હાર ઉતાર્યો અને દાસીને પહેરાવ્યો અને દાસીને કહ્યું છે, મારા જેવી હવે તારી પણ વૃદ્ધાવસ્થા થઈ છે, હવે આવતીકાલથી તારે કોઈ કામ કરવાનું નથી, તારા રામને રાજ્યાભિષેક થવાનો છે. હું રાજમાતા જેવી જેમ બેસી રહું છું તેમ તું પણ આવતીકાલથી રાજમાતા જેવી જ થવાની છું, તારે કોઈ કામ કરવાનું નહીં. મારા રામને તે રમાડ્યો છે. નોકરનું અપમાન કરવું નહીં, પણ સાધારણ માનવને બહુ માન પણ આપવું. સાધારણ માનવ માનને પચાવી શકે, માનને પચાવવું બહુ કઠણ. બહુ માન મળે એનું અભિમાન વધે છે. માનના પાછળ જ અભિમાન ઊભો છે. કૌશલ્યાજીએ દાસીને બહુ માન આપ્યું અને એવું કહ્યું કે તું રાજમાતા જેવી બેસી રહીશ, આવતીકાલથી તારે કંઈ કામ કરવાનું નથી, તારી પણ વૃદ્ધાવસ્થા થઈ છે, મારા રામને તે મોટો કર્યો છે, રામને આવતીકાલે રાજ્યાભિષેક થવાનો છે. દાસીને બહુ આનંદ થયો. ગળામાં હાર પહેરીને દાસી જાય છે. આવતીકાલથી મારે કોઈ કામ કરવાનું જ નહીં, બેસી રહેવાનું, હું રાજમાતા થવાની છું. આ વિચારમાં એવી તન્મય થઈ જતી હતી. માર્ગમાં એને મંથરા મળી અને તે મંથરાએ પૂછ્યું છે, તને આટલો બધો આનંદ કેમ, શું થયું છે? તે દાસીએ મંથરાને કહ્યું કે મારા રામને આવતીકાલે રાજ્યાભિષેક થવાનો છે. આજે તો કૌશલ્યામાએ મને નવરત્નનો હાર આપ્યો છે, આવતીકાલથી તો હું ગાદીમાં બેસી જ રહેવાની છું, મારે કોઈ કામ કરવાનું નથી. રામ મારો દીકરો છે, રામ મને મા સમાન ગણે છે. હું તો કૌશલ્યાજીની દાસી, તે મને નવરત્નનો હાર મળ્યો, તું તો કઈ કઈ નહીં, તને તો કઈ મળ્યું નથી ને, તને કોણ આપે? તું કઈ કઈ ની દાસી છે. મેણું માર્યું છે. કૌશલ્યાજીએ ઘરના નોકરોને દાસીઓને વસ્ત્રો આભૂષણો આપ્યા, તેમ કઈ કઈની દાસી મંથરાને બોલાવીને બે ચાર સાડીઓ આપ્યો તો તોફાન થવાનું નહોતું. મંથરાને કઈ આપ્યું? દાસીએ કહ્યું તને કોણ આપે, તું કઈ કઈની દાસી છે.
હું તો રાજમાતા જેવી કાલથી થવાની છું. આજે મને નવરત્નનો હાર મળ્યો છે, આવતીકાલે મારો રામ રાજા થવાનો છે. મંથરાએ જ્યારે સાંભળ્યું છે, ભક્તિમાં ભૂલ થાય તો ભગવાન ક્ષમા આપે છે, વ્યવહારમાં ભૂલ થાય તો લોકો બહુ ત્રાસ આપે છે. સેવા પૂજામાં ભૂલ થઈ જાય છે, ભગવાન ક્ષમા આપે છે. માનવ ભૂલ કરે, ભગવાન ભૂલી જાય. વ્યવહાર બહુ કઠણ છે. વ્યવહારમાં ભૂલ થાય તો લોકો ભૂલતા નથી, યાદ રાખે. વ્યવહારમાં ભૂલ થાય તો લોકો બહુ ત્રાસ આપે છે. કૌશલ્યામાની આજ ભૂલ થઈ, મંથરાને કંઈ આપ્યું નહીં, તે મંથરાને બહુ ખોટું લાગ્યું. મંથરાએ નિશ્ચય કર્યો છે, હું કૌશલ્યાજીને રડાવીશ, હું રામ રાજ્યાભિષેકમાં વિઘ્ન કરીશ. મંથરાએ એવો નિશ્ચય કર્યો છે. મંથરા કઈ કઈના મહેલમાં જાય છે. મંથરાએ રડવાનું નાટક કર્યું છે. કેટલીક માતાઓ એવી હોય જે ખોટું ખોટું એમને રડતા પણ આવડે છે. બહારથી બહુ હેત બતાવે, અંદર જરાય પ્રેમ હોતો નથી, ખોટું ખોટું રડે છે. અહીંયા કોઈ એવી નથી હો, તમે તો રામાયણની કથા સાંભળો. મંથરા ખોટું ખોટું રડવા લાગી, મને બહુ દુઃખ થાય. કઈ કઈએ તે જોયું, મંથરા કેમ રડે? કઈ કઈ મંથરાને પિયરથી લઈ આવી હતી. મંથરાનો જન્મ અયોધ્યામાં થયો નહોતો. કૈકઈનું દશરથ મહારાજ સાથે લગ્ન થયું ત્યારે કૈકઈના પિતાએ કહ્યું હતું કે તને શું આપું? કે આ દાસી બહુ લાયક છે, મારા ઉપર બહુ પ્રેમ રાખે છે. કૈકઈ પિયરથી મંથરાને લઈ આવી અને તેથી કૈકઈનો અતિશય પ્રેમ હતો. મંથરાએ ને કૈકઈએ કહ્યું તો તું કેમ રડે છે, શું થયું છે? મારો રામ તો આનંદમાં છે. કૈકઈનો રામજીમાં અતિશય પ્રેમ છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, પતિવ્રતા સ્ત્રીનો પુત્ર કરતા પણ પતિમાં સો ગણો પ્રેમ હોવો. દશરથ મહારાજની વૃદ્ધાવસ્થા છે, પૂછવું જોઈએ દશરથ મહારાજનું કુશળ છે ને? દશરથ મહારાજ તો આનંદમાં છે ને? કઈ કઈ પૂછે છે, મારો રામ તો આનંદમાં છે. કુશલ રામ મહીપાલ. દશરથ મહારાજની વૃદ્ધાવસ્થા, તે દશરથ મહારાજનું કુશળ પૂછવું જોઈએ. કઈ કઈ એના હૃદયમાં રામજીના માટે એવો પ્રેમ. પ્રથમ રામનું કુશળ પૂછે છે, પછી દશરથ મહારાજનું કુશળ પૂછે છે, તું કેમ રડે છે, શું થયું? રામ તો આનંદમાં છે ને, મારા રામને તો કઈ થયું નથી ને? મંથરાએ નાટક કર્યું છે. મંથરા બોલે છે, રામનું કુશળ તો છે ને, આવતીકાલે રામને રાજ્યાભિષેક થવાનો છે, રામ તો બહુ આનંદમાં છે, એને રાજ્યાભિષેક થવાનો છે. કઈ કઈએ કહ્યું, મારા રામને આવતીકાલે રાજ્યાભિષેક થવાનો છે. મંથરા, મારા રામને રાજ્યાભિષેક થયા પછી તું જે માગીશ તે હું તને આપીશ, રામ મારો છે. કૈકઈના ગળામાં ચંદ્રહાર હતો, તે ઉતારીને મંથરાને આપે છે. મંથરા લેતી નથી, ચંદ્રહાર ફેંકી દે છે. એવું નાટક કર્યું, મને બહુ દુઃખ થાય છે. મૂર્છામાં પડી છે અને મૂર્છામાં પણ મંથરા બોલે છે, કઈ કઈ ઉપર એવી છાપ પાડી છે, મારું કંઈ બગડતું નથી, બધું તારું બગડે છે તે હું સુધારવા આવી છું. મંથરા મૂર્છામાં બોલે છે, રામ રાજા થાય કે ભરત રાજા થાય, મારે શું? હું જે દાસી છું તે દાસી મટીને હું કઈ રાણી થવાની નથી.
મને દુઃખ થાય છે તમારા માટે, ગમે તે થાય, મારે બોલવું ઠીક નથી. કઈ કઈ વિચાર કરવા લાગી, આ જે બોલે છે એ વાત તો સાચી છે. રામ રાજા થાય કે ભરત રાજા થાય એને શું મળવાનું છે? એ કંઈક બોલે છે એમાં કઈ રહસ્ય છે. કઈ કઈ મંથરા પાસે ગઈ, મૂર્છામાં પડી હતી, એના પીઠ ઉપર હાથ ફેરવ્યો છે, એને માન આપ્યું છે. અતિ કામીને, અતિ પાપીને જે સ્પર્શ કરે એના શરીરના પાપના પરમાણુઓ તમારા શરીરમાં આવે છે. સ્પર્શ દોષ તો બધા જ માને છે. ડાક્ટર મહારોગીને સ્પર્શ કર્યા પછી સાબુથી હાથ ઘસે છે. એને ભય લાગે છે મહારોગીના શરીરમાંથી રોગના પરમાણુ મારા શરીરમાં ન આવે. આજકાલના લોકો સ્થૂળ શરીરનો વિચાર કરે છે, અમારા ઋષિઓ સૂક્ષ્મ શરીરનો વિચાર કરે. જીવાત્માને સૂક્ષ્મ શરીર સાથે યમદૂતો બહાર કાઢે છે. આ સ્થૂળ શરીર તો માટીમાં મળી જાય છે. જેનું સૂક્ષ્મ શરીર બહુ બગડેલું હોય એને અડવું નહીં. મંથરાનું સૂક્ષ્મ શરીર, મન બહુ બગડેલું છે, દુષ્ટ છે. કઈ કઈ સ્પર્શ કરે છે અને તે સ્પર્શ કર્યા પછી કઈ કઈની બુદ્ધિ થોડી બગડી છે. કઈ કઈ મંથરાને મનાવે છે, તારા મનમાં જે હોય તે મને કહી દે, હું જાણું છું તારો મારા ઉપર બહુ પ્રેમ છે, તને કેમ આટલું બધું દુઃખ થાય છે? અમારા સૂર્યવંશની એ રીતિ છે, મોટો દીકરો જે હોય તે રાજા થાય અને નાના ભાઈઓ એની સેવા કરે, એવો અમારો સૂર્યવંશનો નિયમ છે. રામને રાજ્યાભિષેક થાય, તને કેમ આટલું દુઃખ થાય છે? હું તને ખરું કહું છું, મેં રામની અનેકવાર પરીક્ષા કરી, કૌશલ્યા કરતા પણ રામનો વિશેષ પ્રેમ મારામાં છે. મારા રામને રાજ્યાભિષેક થયા પછી તું જે માગીશ તે હું તને આપીશ. મંથરા બોલે છે, કઈ કઈ મેં તારું એઠું ખાધું છે, મેં તારા કપડાં પહેર્યા છે, તારા માટે મારા મનમાં જે લાગણી છે એવી કોઈના મનમાં લાગણી નથી. તમે ભોળા છો, રામની માં એવી ભોળી નથી. રામને રાજ્યાભિષેક થાય તો મને પણ ગમે છે. મારો દીકરો ભરત ઘરમાં નથી, ભરત શત્રુઘ્ન મોસાળમાં છે અને આવતીકાલે રામને રાજ્યાભિષેક કરવાના છે. આ કપટ છે. બધાને બોલાવ્યા છે, ભરતને કેમ બોલાવ્યો નહીં? ભરત શત્રુઘ્ન મોસાળમાં હતા અને ત્યારે દશરથ રાજાએ રામ રાજ્યાભિષેકનો વિચાર કર્યો છે. મંથરા સમજાવે છે, આમાં જ કપટ છે. કામી રાજાઓ મુખના મીઠા હોય છે, મનના મેલા હોય છે. દશરથ મહારાજ એવું બતાવે છે તારા ઉપર મારો વિશેષ પ્રેમ છે, ખોટું છે. એ તો કૌશલ્યા જે કહે છે તે જ કરે છે. કૌશલ્યાએ ભરતને મોસાળમાં મોકલ્યો છે. રામને રાજ્યાભિષેક થાય તો યોગ્ય છે. મેં આગળની બધી જે વાતો સાંભળી છે તે સાંભળીને મને બહુ દુઃખ થાય છે. કઈ કઈ હું તને ખરું કહું છું, મારું કંઈ બગડવાનું નથી. મને દિવસમાં ભૂખ લાગતી નથી, રાત્રે નિદ્રા આવતી નથી. મેં એવી બધી વાતો સાંભળી છે. મંથરાને કઈ કઈ પૂછે છે તે શું સાંભળ્યું છે? આ કૌશલ્યાનું કાવતરું છે. તમારા ઉપર રાજાનો બહુ પ્રેમ છે એ કૌશલ્યાને સહન થતું નથી. કૌશલ્યા તમારી સાથે મત્સર કરે છે. કૌશલ્યાએ જાણીને ભરતને શત્રુઘ્નને મોસાળમાં મોકલ્યા છે. મેં એવું સાંભળ્યું છે આવતીકાલે રામને રાજ્યાભિષેક થયા પછી લક્ષ્મણજી મંત્રી થવાના છે. ભરત શત્રુઘ્નને કોઈ બોલાવશે નહીં. મેં એવું સાંભળ્યું છે કદાચ ભરત આવીને ઊભા રહે તો રામ એને કેદમાં રાખવાના છે.